નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીએ મગફળી. તો મગફળીમાં આપણે ઘણી વખત એવું થતું હોય કે શરૂઆતના સ્ટેજમાં આપણે લોહ તત્વની ઉણપ હોય અથવા તો બીજા કોઈ કારણોસર મગફળી પીળી પડતી હોય. શરૂઆતમાં આપણે જો આ રીતે જે મગફળીના પાનનો ભાગ હોય, ઉપરનો ભાગ ઉપરનો ભાગ આ પહેલાં ટોચનો ભાગ હોય તે પીળો પડે, ધીરે ધીરે આખો છોડ પીળો પડતો જાય. એ રીતના શરૂઆતના સ્ટેજમાં અમુક ટકા જમીનમાં આપણી એવી હોય કે એમાં શરૂઆતના સ્ટેજમાં મગફળી પીળી પડતી જ હોય. આપણી પણ આ જમીનમાં શરૂઆતના સ્ટેજમાં મગફળી પીળી પડે એટલે બે ત્રણ રાઉન્ડ દવાના કલરના કલરમાં લાવવા માટે દવાના છંટકાવ કરવા જ પડે. આપણે આમાં એક રાઉન્ડ દવાનો છંટકાવ કરેલો છે અને રિઝલ્ટ પણ સારું મળેલું છે. એમાં આપણે તન એકા કરીને એક આપણે દવા આવે છે, આસર કંપનીની આવે, રાજકોટની બનાવટ છે. આ દવામાં આપણે ફેરસ સલ્ફેટ, સાઇટ્રિક એસિડ અને એમિનો એસિડ આ ત્રણ વસ્તુ આવે. એમાં આપણે આ જે ફેરસ સલ્ફેટ અને સાઇટ્રિક એસિડ આવે તે આપણે આ એક લોહ તત્વની ઉણપ હોય તે પૂરી કરે અને આપણે મગફળી હોય તો મગફળીને કલરમાં લાવવાનું કામ કરે. અને આ દવાના રિઝલ્ટ પણ ખૂબ સારા છે. અને એમિનો એસિડ આપણે એક મગફળીને જો ગ્રોથ ઓછો હોય તો ગ્રોથમાં લાવવામાં પણ એક સારી મદદ કરે. આ દવામાં એક જે ફેરસ સલ્ફેટ હોય એમાં એક કિલોનું પેકિંગ નીકળશે અને સાઇટ્રિક એસિડનું એક સો ગ્રામનું પેકિંગ નીકળશે. અંદર આમાંથી ત્રણ પેકિંગ નીકળશે અને એમિનો એસિડ એ એક લિક્વિડમાં હશે, તે અઢીસો એમએલ જેવું હશે. આ ત્રણેયને એક ડોલમાં મિક્સ કરવાનું. જો આ બુક્સ ઉપર પણ આ બતાવેલું છે કે ફેરસ સલ્ફેટ, સાઇટ્રિક એસિડ અને એમિનો એસિડ ત્રણેયને એક પ્લાસ્ટિકની બોટલમાં મિક્સ કરવાનું. દસેક લીટર જેવું પાણી લેવાનું, એમાં ત્રણેયને મિક્સ કરવાનું. મિક્સ કરીને દ્રાવણ તૈયાર કરી અને આ દવાનો છંટકાવ કરી શકાય. અને આ એક બોક્સમાંથી પંદર પંપ જેવું દ્રાવણ બને, પંદર પંપ કરવાનો હોય એક બોક્સમાંથી. આ દવાના ખૂબ સારા એવા રિઝલ્ટ છે. આપણે ગઈ સાલ પણ આ દવાનો ઉપયોગ કરેલો હતો. ને આપણે કિંમતની વાત કરીએ તો આ દવાની કિંમત અઢીસોની આજુબાજુ હશે. કિંમત તો અલગ અલગ વિસ્તાર પ્રમાણે થોડો ઘણો ફેરફાર હોય. આ બોક્સની કિંમત અઢીસો રૂપિયા જેવી છે અને પંદર પંપ જેવું થાય. એ તો અલગ અલગ એરિયા વાઇઝ કિંમતમાં તો થોડો ઘણો ફેરફાર થતો હોય. આપણે ફેરસ સલ્ફેટ, આપણે જે હીરા કહી આવે ને એમાં આપણે ફેરસ સલ્ફેટનો ભાગ હોય અને સાઇટ્રિક એસિડ એટલે આપણે જે લીંબુના ફૂલ કહેવાય ને, આપણે ઘણા ખેડૂત મિત્રો હીરા કહી અને લીંબુના ફૂલ મિક્સ કરી અને દવાનો છંટકાવ કરતા હોય, એ જ વસ્તુ આપણે આમાં આવે છે અને ખૂબ સારા રિઝલ્ટ છે. જો ખેડૂત મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.